બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા મહેસાણા મંદિર દ્વારા સાધુ ઉત્તમ પ્રિયદાસ સ્વામી અને સાધુ સૌમ્ય નયનદાસ સ્વામી દ્વારા ભાભર વાવ રોડ ઉપર આવેલ પારકરવાડી ખાતે શ્રી રામચારિત્ર માનસના પારિવારિક એકતા વિષય ઉપર 3 દિવસનું પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં ઘરમાં ચાલતા પારિવારિક પ્રશ્નોના અને સમસ્યાના સમાધાન માટે વિશ્વ વંદનીય બ્રહ્મલીન શ્રી પ્રમુખ સ્વામીજી મહારાજ દ્વારા આપેલ રામબાણ ઇલાજ દ્વારા ઘરમાં ઘર સભા દ્વારા અને સત્સંગ દ્વારા આ પ્રશ્નોનો નિરાકરણ આવે અને પરિવારમાં એકતા રહે તે સ્વામીજી દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી હતી. સાથે સાથે રામાયણ, ભાગવદ્ ગીતા, વચનામૃત જેવા હિન્દુ સંસ્કૃતિના મૂળ સનાતન ધર્મના ગ્રંથો દ્વારા આપણા ઘરમાં સંપ, સુહૃદ ભાવ અને એકતા જળવાઈ રહે એવું વિષયક જ્ઞાન અપાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો, સેવકો હાજર રહ્યા હતા. સાથે સાથે ભાભરમાં શ્રી સ્વામિનારાયણ મંદિરના દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
અને દરેક સનાતનીઓને સનાતન ધર્મની અસ્મિતા જગાવે એના માટે રૂઢિચુસ્ત મુસલમાન દેશની અંદર ભવ્ય, દિવ્ય અને જબરજસ્ત મોટું હિન્દુ મંદિરની પ્રતિષ્ઠા કરીને આવ્યા આબુધાબીની અંદર. એક આબુધાબી મંદિરના દર્શન કરો તો આપણા વેદો, ઉપનિષદો, આપણા પુરાણો અને આપણા હિન્દુ ધર્મના, સનાતન ધર્મના જે કોઈ પાયાના ગ્રંથો છે એ બધાનો પરિચય થઈ જાય અને સનાતન.